થોડી થોડી જગ્યા કરતો જાઓ.
ધૂમમાં બે જવે મામા.
હા, એમ કે.
આ ધૂમમાં બે મામા ભાડા બે, એક આને એક આને. બધા વાહ ભાઈ વાહ, જો ગરમા ગરમ લાય ચા અત્યારે મહેબૂબભાઈ ને બધા જોવે છે. જો હવે માલણકા છે, કાંઈ ન ઘટે ભાઈ. બે આવી જાય છે અત્યારે મેળામાં મેળો કરવા માટે. અત્યારે શું લીધું છે? ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? ફરી વખત નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે વાગ્યા છે અત્યારે 11:30. થોડુંક મોડું થઈ ગયું કારણ કે અમારા ધોબાળાને બહુ જ મજા નહોતી. અત્યારે કાલનો ઢીલો પડી ગયેલો છે મારો છોકરો બિચારો, હાજર ઉતો નહોતો. જો અત્યારમાં થોડોક આમ તો હડપમાં આવી જશે તો મેળામાં જવા તૈયાર થઈ જશે. ભાઈ જય સીતળામાં.
જય સીતારામ.
શું છે શાંતિ?
જયંતિ.
તો શું છે કયો મેળા વિશેષ?
મેળામાં હાંસવીને જાયજો ને મારે ધોબાળાને ત્યાં લઈ જતા નહીં તડકાનો કા ધોબાળા.
અમારે ધોબાળાને મજા પકડી ગઈ છે, તો સુવાસ લેવાતો નથી, પણ એમ દવા ને બધું અત્યારે પાઈ દીધું છે, તો અત્યારે રમે એવો થઈ ગયો છે. તો ઓલરેડી અત્યારે કમ્પ્લીટ એમ તૈયાર થઈ જશે, પણ એ પહેલાં તમને હું ચૂલામાં આંબા રોપી દીધા છે, તમને બતાવી દઉં છું. આ રીતનું ચૂલામાં હવારમાં આંબાનું રોપી દીધું છે, એટલે આ કાંઈ ચૂલો કાંઈ જગાવવાનો આવતો નથી. એટલે અત્યારે ચૂલામાં આંબા રોપી, આપણે ચા પાણી પીવે તો બહાર પી લેવાનું. ત્યારે રાયતું ને એવું બધું ખાઈ લીધું. રાયતું જો બની ગયું છે, આ સરસ મજાનું રાયતું છે. અહીંયાથી ચૂલો સોંપી દીધો છે. અને આ છે અમારી જોડી. આજ અમારે જે ખાવું હોય આમાંથી રોટલી રોટલાને બધું હાથે કાઢીને આમ લઈ લેવાની. જો અહીંથી આ રીતનું જોડી બધી બાંધી દીધી છે. અમે થઈ ગયા છે તૈયાર, કારણ કે આપણે મોટા શીતળામાં અહીંયા સરસ મજાનો મેળો ભરાય છે, તો જવાનું છે મેળાનો આનંદ કરવા, માતાજીના દર્શન કરવા માટે, અને આજ મેળાની મોજ કરવાની છે. તો જો 20-20 રૂપિયાને બધા જય શીતળામાં.
જય સીતારામ.
આને જવાનું છે 2-3 દિવસ રોકાવા, તે જો એ બધું તૈયાર થઈ ગઈ છે.
મારે
કઈ રીતે રોકાવાની?
2 દિવસ.
2 દિવસ. કાંઈ વાંધો નહીં, ચાલો સીતળામાં એ લોકો બધા દર્શન કર્યો છે, આપણે દર્શન કરવા જવાનું બાકી છે. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. કેવું છે?
ના ના, હાલો મેળામાં.
કઈ નથી કેવું. ચાલો મેળો કરવા જઈએ છીએ, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
કે મારુતિમાં તો બધા જમવા બેસી ગયા છે. અકુ છે, મારી બેન છે, હરુ છે, મારા ભાઈ, મારા ભાભી પાણીપુરી બનાવે છે. બધા બેસી ગયા છે. જો નત નવી વાનગી છે. જો
ફેમિલી આવી ગયા છે મેળામાં. શીતળામાં અમારા મામાને બે મેળાની શરૂઆત કરી દીધી છે, કારણ કે એ કહે છે એના બાપાના ઘરે, તો હવે પછી થોડીક વારમાં આવ્યા પછી બધા મેળો કરવાના છે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો, મેળાનો આનંદ કરવાનો છે.
હવે અમારે આમ મેળો કરવો પડે મિત્રો.
લગન થઈ જાય પછી તો મામો ભાણો બે
ગાળે ગાળે આવી રીતના કરો, પણ નકર આખો દી રખડતા મામો ભાણો અને ભાઈબંધો બધા.
પછી પાછો એને આટો મરાવો, પછી પાછો મારા આટો મરાવવાનો. ચાલો યુટ્યુબ ફેમિલી આવી જશે મેળામાં. કારણ આપણા ભાઈ બહેન દુકાન, હિતેશભાઈની દુકાન હતા, મામો ભાણા બે, કારણ કે મામાના માસીને જે મેળામાં આટો મરાવવાનો બાકી છે, બરાબર ને?
મરાવી દીધો ભાણા હું યાર.
મેં ક્યાં આટો મરાવ્યો?
મારા મશીન મરે તો તારા મશીન.
હા, તમારે માસીને વાત કરું, એને આટો મારા મામાએ આટો મરાવી દીધો, મારે એ આટો એના માસીને આટો મારવાનો બાકી છે. કન્ટિન્યુ બધા બંને જો હવે મામાને બે જાય છે, મામા ભણો બે પાણીપુરી ખાવા, કારણ કે તો સીતારામાનો મેળો કહેવાય. જો અમે મંદિર છે, ચાલો કન્ટિન્યુ બધા બને જો આખો દી મેળાનો આનંદ કરવાનો. મેળામાં આવી જાય સીતારામાના મેળા, બધા ભાઈબંધો બધા ભેગા થયા હતા. આપણા વિડીયો કન્ટિન્યુ બધા જોવે છે. જો ભાઈ માલાણકા છે, કાંઈ ન ઘટે ભાઈ. ચાલો યુટ્યુબ ફેમિલી આવી જાય છે આપણે અનાનસ ખાવા માટે. અત્યારે જો મામાએ અનાનસ ને બે ડીશ લીધી છે, બે પ્લેટ સરસ મજાની. જો મામાએ બગડાટી બોલાવ્યું છે, મામાએ પૂરી કરી નાખી, આપણે બાકી છે.
પૂરી કરી નાખી મેં.
ચાલો ફટાફટ પેલા અનાનસ ખાઈ લઈશું. ફેમિલી આપણે આવી જાય છે મેળામાં સીતારામની દુકાન પર કૃષ્ણ પાન ગલ્લો આપણા ભાઈબંધનો છે, હિતેશભાઈનો. હિતેશભાઈ દુકાને મુલાકાત કરવાની છે, તો ચાલો હિતેશભાઈને આપણે મુલાકાત કરવી. હિતેશભાઈની તો દુકાન છે સરસ ભાઈને કઈ ઘટે નહીં, કારણ કે અમારા ભાવા કાકાની બધા, અમારા ભાવા કાકાની બધા ચા પાણી બનાવે છે બધા. વાહ ભાઈ વાહ, જો ગરમા ગરમ લાય ચા અત્યારે અમારા અબુભાઈ ને બધા. શું કહો કાકા? જો
બસ મોજે મોજ.
મોજે મોજ ભાઈ, ચા અત્યારે બગાટે બોલાવે છે. આ બાજુ મહેમાન આવી જાય છે હિતેશભાઈ હાળોની. કેમ છે, મજામાં? શાંતિ? કેમ જાય શેઠ? શેઠ ગયા છે ભાઈ. અમારે કિશોરજી ઉખલ્લા, કેમ છે, મજામાં ભાઈ? સવારથી ભાઈ કિશોરભાઈ ના ભાઈ હાળાને બધાને મોજ છે ભાઈ. આજે આપણા સબસ્ક્રાઈબર છે ભાઈ બન, મજામાં? અમારા મામા સોડા ભરે છે હવાજીના મામા. જય ગિરનારી. મજામાં? વાહ ભાઈ વાહ. બે આવી જાય છે અત્યારે મેળામાં મેળો કરવા માટે. અત્યારે શું લીધું છે? હજી કઈ લીધું નથી, બધું જોવાનું બધું પેલું છે. સરસ મજાનો બધું કોઈ શાયર કોઈ બધો મેળો મેળો છે, મોજ આવે છે મેળા. સગડોળમાં જવાનું, સગડોળમાં બેસવાનું છે. હું રમકડા વિશ્વટું લેવું તેની કંટ્રોલ બધા બન્યા રહેજો. આવી જશે મામા ભાણિયા બે ફરી વખત પાછા મેળામાં, કારણ કે ભાણાના મામા સગડોળમાં બેહાડવાના છે. બેસે ને મામા?
બે હારું હતું ને ભણા. આમ આમ બતાવી દે બધાને સગડોળ.
સગડોળમાં બેહવાનું છે આજ. જો સામે આપણા સગડોળ, બધા સગડોળ, એ સગડોળમાં બેહવાનું છે આપણે. તો ચાલો ભાઈ આપણે સગડોળ ને તમને બધે બતાવું, સગડોળ આપણે સરખીમાં બેહવાનું છે.
થોડીક થોડીક જગ્યા કરતો જવાનું.
ચાલો ભાઈ આપણે આવી ગયા છે સગડોળમાં બેહવા, પણ સગડોળમાં અત્યારે ફૂલે ફૂલ ગરદી છે. જો આપણા મોટો સગડોળ છે, આપણે ધક્કા મૂકી કરી પણ આપણે કઈ વારો આવ્યો નહીં, પણ ધૂમમાં બેસી જઈએ મામા.
હા એમ કે,
આ ધૂમમાં બે મામા ભાડા બે, એક આને એક આને, અથવા જો આપણા ફોર વ્હીલમાં બે જાય, મોટી ખબર ફોર વ્હીલ છે જ તે.
હા એમ કે.
સરખી સગડોળમાં બેહવું છે, પણ મેં આવતો નથી ભાઈ, ધક્કા મૂકી કરીને સગડોળમાં બેહવાનું છે. તો ચાલો આપણે તમે કન્ટિન્યુ બધા બિના રહેજો. આપણે આવી જાય છે જમ્પિંગમાં. અત્યારે જો નાના નાના છોકરા બધા અત્યારે જમ્પિંગ બધા અત્યારે ખાય ખાય બધા ઠેકડા બધા મારે જો, કારણ કે આપણામાં બેહવું છે પણ આપણે કઈ બેહવા ન દે. એટલે ભાઈ છોકરાને બધી મોજ બધે છે, બધા આનંદ બધા કરવા દો. ચાલો આપણે મોટા સગડોળને આપણે વાટે રહેવી. કેવું છે? જો લ્યો તો અમને માથે બેહાડશો, લઈ જશો અમને માથે? આ ભાઈ કહે છે તમે બધા માથે હાલો, તમને ભાઈ જમ્પિંગ કરાવશો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા બિના રહેજો.
આપણે આવી ગયા છે ડ્રેગનમાં. જો આ કઈ હાલતો નથી, બંધ છે, પણ આપણે આવી તો જ્યાં છે બે ભાઈ બહેન જો પછી ના પડે છે, બે વાર નથી ગયા. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ફોટો પડી ગયા, નીકળી જઈએ. આપણે જવાનું છે સીતારામ માના દર્શન કરવા માટે. ચાલો કન્ટિન્યુ બધા બન્યા રહેજો અને મેળાનો બધા આનંદ કરો. જો આ રીતનું અત્યારે હાથમાં બધું લોકેશન છે, મસ્ત મજાનું. જો અહીંયા અત્યારે નાના બધા બોલું બોલું ઉડે છે હેલિકોપ્ટર, બધું નાના છોકરા બધી મોજ કરે છે. ભાઈ ભાઈ, એ બાબા ઘરે હકલ લે, ઘરે હકલ લે, હું પૈસા આપી દઉં ઘરે તો કાંઈ વાંધો નહીં, ચાલો નીકળીએ. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે મેળામાંથી ઘરે, કારણ કે ધોબોળો આવી ગયો અને મામાને ઘરે. અને સપુબેન ખાવા મેળા તારો તૈયારી કેમ અત્યારે પહેલી બેન
લાવે ને ખાઈ ગયા.
તમે લાવ્યા હા ને એટલે અમે ખાઈ ગયા.
છે પહેરે લાવ્યો છું, પછી જો ઢોસા લાવ્યો છું મોટા ભાઈ ને જો અમારા કાવ્યાબેન ને બધા ખાય છે ઢોસા, સરસ મજાનો સંભાર છે.
હવે દાળ નથી નાખવી.
ચાલો ફટાફટ પેલા ભાડું પાણી કરી લેવી. ચાલો એટલે ફેમિલી, આપણે સરસ મજાનો આજનો મેળાનો વ્લોગ પૂરો કર્યો છે, કારણ કે ફૂલ થાકડો લાગ્યો છે. થોડીક વાર એસી ચાલુ કરી છે, હું કાવ્યાબેન હુઈ જઈશું થોડીક વાર. કન્ટિન્યુ બધા બને રહેજો, કારણ કે આ મેળા હવે કન્ટિન્યુ આવ્યા કરશે બે દિવસ મેળા. કાલ પણ જન્માષ્ટમી ગોકુળ આઠમ છે, એટલે ભાઈ કન્યાનો જન્મદિવસ છે. કાલનો સરસ મજાનો વ્લોગ આવશે, તમે આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા કાલ. કાવો બેન, બાય બાય.
Bye bye.